હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છો મિત્રો? કેમ કે આપણે આજ જઈ રહ્યા છે મેરા ગામ, નવું પેટી લેવા જઈ રહ્યા છે ટેપની અંદર વગાડવાની. તો મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો અને ફેસબુકમાં જતો હોય તો આપણે ફેસબુકને ફોલો કરજો અને ઇન્સ્ટા ભાઈ યુટ્યુબમાં જોતા હોય તો યુટ્યુબમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ભાઈ ગણીને સપોર્ટ કરતા રહેજો. ચલો, આપણે હવે ઘરેથી નીકળી ગયા છે અને મિત્રો, બસ આપણે બાઇક સ્ટાર્ટ કરી અને કેનાલે ચડી ગયા છે. વિડીયોને એન્ડ તક જોવાનું ભૂલતા નહીં. તમારો ભાઈ બસ ઘરેથી નીકળી ગયા છે. સાથને સપોર્ટ આપજો. કેટલા સુધી આપણે પેટી લાવવા છે બધું તમને જણાવશું. કેવી પેટી લાગે છે, કેવો એનો લુક લાગે છે પેટીનો, અને પેટી આપણે ભાઈ ટ્રેક્ટરમાં ફિટ કરીને પણ વિડીયો બતાવશું. તો વિડીયોમાં આપણા બન્યા રહેજો. સપોર્ટ આપો છો અને સપોર્ટ આપતા રહેજો. જય માતાજી, જય ચામુંડ, જય ગોગા.
તો બસ મિત્રો, આપણે કુવાડા ગામમાં આવી ગયા છે. સ્ટેશને સિલ્વર મસાલો ખાવા ઉભા રહ્યા છે. એટલે જોઈ લો, આપણે બસ કુવાડાથી નીકળશું અને ટૂંક સમયની અંદર પહોંચી જઈશું. બસ આ ટુકડું જ આવ્યું છે, પહોંચી ગયા હવે. બસ આ મેરા ગામ જ્યાં આપણે જવાનું તો એ જ જગ્યાએ પહોંચી ગયા છે. અને જોઈ લેજો, આ ચોકડી આપણે મેરા ગામથી ચોકડી છે અને ચોકડીની સામે સામે છે. અને સામે છે આ ગાડી જાય રહી એની સામે જોઈ લો, આ બોર્ડ છે માનપુર. એ માનપુરની સામે સામે આ જોઈ લો, આ એડ્રેસ છે. અને જોઈ લેજો, આ બધું સરસ મજાનું લોકેશન ભાઈ એમનો પ્રોસેસ છે. અને જોઈ લો, માનસિંહભાઈ નામ છે એમનું. અને આ પેટી દેખાય રહી, પેટી આપણે લઈ લીધી છે. ફિક્સ ભાવ કરી નાખ્યો છે 8800માં. કોઈ 9500 રૂપિયા કીધા હતા, પણ ભાઈ છે સરસ મજાના, એટલે કેમ કે સમજી પણ શકે છે આપણી વાતને. એટલે જ્યારે ત્યારે લેવાનું થાય તો પહોંચી જાય.